જ્યાં ભગવાન અને ભક્ત બંને છે ત્યાં બધું જ છે. પણ ભગવાનને તો આપણે જોઈ નથી શકતા, ફક્ત ભક્ત પર જ આપણી દ્રષ્ટિ પડે છે, એટલે આપણી નજરમાં ભક્તનો મહિમા વધી જાય છે. તમે જે બનવાનો દ્રઢ નિશ્ચય કરો તે તમે બનવાના. દુનિયામાં કશુંક બનવાનું નક્કી કરો અને તમે કશુંક થવાના. એકલપેટા સુખને ભાગ્યે જ સુખ કહી શકાય, કારણ કે તેને કંઈ કામ હોતું નથી. પૈસાનું વધુ પડતું મહત્ત્વ જીવનમાં વિકૃતિ પ્રગટાવે છે. ભાષાની સાથે સાથે પ્રબળ અનુભૂતિ પણ ભળે છે ત્યારે તે શબ્દાર્થની વધુમાં વધુ સીમા પાર કરી જાય છે. ખરેખર નાની ઉંમરનો બાળક જ નથી, પણ અજ્ઞાની જ ખરો બાળક છે. મનુસ્મૃતિ. તમે બરાબર નોંધી લ્યો કે નકરું જ્ઞાન એ પ્રેમનું અવ્વલ નંબરનું દુશ્મન છે. નકરા જ્ઞાનથી પ્રેમનો નાશ થાય છે. મનુષ્યની પ્રવૃત્તિઓ ઉદાત્ત હૃદયોમાં માત્ર બે જ લાગણીઓ જન્માવે છે, લાગણી અથવા દયા. કોયલડીને કાગ વાને વર્તાય નહીં, જીભલડીએ જવાબ સાસુ સોરઠિયો ભણે. આ દુનિયામાં જે લોકો અસલી વિજેતા છે તેઓનું વિજયનું સૂત્ર આ જ છે કે તેઓ હા કહેવાની કળા જાણે છે, એટલે દરેકનું હૃદય અને જીવન બંને જીતી લે છે. ગણી ગણીને પગલાં મૂકવા, ગણી ગણીને પગલાં મૂકવા. સોનાની પરીક્ષા કરનાર સોની જેમ ઓગાળીને સોનાની પરીક્ષા કરે છે, તેમજ તમે કાર્યોથી, સહવાસથી, ચારિત્ર્ય અને કુળ ગુણોથી પગાર મેળવનાર નોકરો અને મિત્રોની પરીક્ષા કરો, ત્યાર પછી જ જો વિશ્વાસને યોગ્ય હોય તેનો વિશ્વાસ કરો. ફક્ત જાતિ કે કુળથી પરીક્ષા ન કરો ભાઈ. અપમાનને ગળી જવું એ તો ચારિત્ર્યના પતનની આખરી હદ છે. અપમાનને ગળી જવું એ તો ચારિત્ર્યના પતનની આખરી હદ છે. આવા રોજ રોજ નવા સુવિચારો આવતા રહેશે અમારી ચેનલમાં, તો આપ સબસ્ક્રાઈબર કરજો અને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ જરૂર કરજો.